કુંભારવાડા વિસ્તારમાં રિસામણે આવેલી દીકરીના સાસરિયાઓ દ્વારા મારામારી કરી પથ્થરમારો કર્યો. કુંભારવાડાના માઢિયા રોડ પર આવેલ શેરી નંબર 9માં રહેતા માયાબેન ચુડાસમાની દીકરીને તેમના પતિએ છરી મારી હતી. બાદ દીકરી પિયરમાં રિસામણે આવી હતી, જેના સમાધાન માટે દીકરીના સાસરિયાઓ આવ્યા હતા. બાદ બોલાચાલી થતાં મારામારી કરી પથ્થરમારો કર્યો હોવાનું દીકરીની માતા માયાબેન ચુડાસમાએ જણાવ્યું હતું.
મારું નામ માયાબેન છે, ચુડાસમા, માઢિયા રોડ, શેરી નંબર 9. મારી છોકરી 10 દિવસથી રિહાઈન છે. તે એની નણંદને ફોન કર્યો તો એ સમાધાન હાટું આવ્યા, તો એ લોકો સમાધાન કરવાની બદલે ઉતા બધા મારવા ડોટ્યા, બધાને ઈટડા ઘા કર્યા. અમને 5 જણ્યું તમે હતું ઘરે, અમને બધ્યુંને વાગ્યું છે.
એનું નામ શું છે બધાનું?
એકનું નામ સોના છે, એની હાહુનું નામ હંસા, એના નણંદના ઘરવાળાનું નામ વિજય અને આના ઘરવાળાનું નામ સંજય કટપ્પા.
શેનથી માર્યા તમને?
આ અમારી વંડી રહી ને એ ઈટડા અને નળિયા ઘા કર્યા.
કેટલાને વાગ્યું છે તમને?
અમને પાંચેને વાગ્યું છે.
ફરિયાદ કરી છે તમે?
હા, ફરિયાદ કરી.